નાથ સંપ્રદાયના મહાન ગુરુ એવા મત્સ્યેન્દ્રનાથ, જેમણે સાબર મંત્રો લખ્યા છે. સાબર મંત્રમાં કોઈ વ્યાકરણ નથી હોતું, જે સીધે સીધું કોઈ પણ અભણ વ્યક્તિ પણ આ મંત્રને સિદ્ધ કરી શકે છે. આ મંત્રથી કોઈ પણ દેવી શક્તિ તમે જાગૃત કરી શકો છો. તમે જે ધારો એવી શક્તિને તમે આ સાબર મંત્રથી તમે કોઈ પણ કાર્ય કરાવી શકો છો. તમે કોઈ શક્તિને મેળવવા માગતા હોય, કોઈ સિદ્ધિ મેળવવા માગતા હોય, કોઈ દેવી શક્તિ જગાડવા માગતા હોય, કોઈ કાર્ય ન થતું હોય અને એ કાર્યને સફળ થવા તમે આ સાબર મંત્રનો ઉપયોગ કરી શકો છો. સામાન્ય રીતે એવી ભયંકર બીમારી હોય તમારા પેઢીઓમાં કે તમારા ઘરમાં કે કોઈ કાળે એ મટી ન શકે, કોઈ એવું દૈવી શક્તિ દુઃખ હોય તમારા ઘરમાં કે કોઈ મટાડી ન શકે, તો પણ તમે સાબર મંત્રનો ઉપયોગ કરી શકો છો. એનાથી સામાન્ય રીતે જઈએ તો તમારો જે વેપાર ધંધો હોય ન ચાલતો હોય, ઘરમાં બરકત ન થતી હોય, કંકાસ રહેતો હોય અને તમારું શરીર સ્વસ્થ ના રહેતું હોય, તમે અચાનક બીમાર પડી જાઓ, બધી રીતે તમારો માનસિક તણાવ રહે, તમારે ઘણું સારું કરવું છે પણ કોઈ રીતે તમને સફળતા ન મળતી હોય, તો એના માટે આ સાબર મંત્રો મત્સ્યેન્દ્રનાથે ઘણા બધા લખેલા છે કે કોઈ પણ વ્યક્તિ આ મંત્રને સિદ્ધ કરી અને એના જીવનમાં દેવી શક્તિને જગાડીને મંત્રથી આ વિધિ વિધાન પ્રમાણે જે લોકો દેવી શક્તિને જગાડે છે તો એના બધા જ કાર્યો સફળ થાય છે. મત્સ્યેન્દ્રનાથે જે સાબર મંત્રો લખેલા છે એ મંત્રથી તમે કોઈ પણ દેવી શક્તિ જોડે સીધે સીધી વાતચીત કરી શકો છો. તંત્ર દ્વારા, મંત્ર દ્વારા તમે કોઈ પણ કાર્ય કરાવી શકો છો. એટલા માટે મત્સ્યેન્દ્રનાથે આ સાબર મંત્રો કોઈ પણ વ્યક્તિને દુઃખ પડે કે એમાંથી દુઃખમાંથી બહાર નીકળવું હોય, સંકટ આવે, વિઘ્ન આવે, એના માટે આ મત્સ્યેન્દ્રનાથે સાબર મંત્રો લખેલા છે. જે મંત્રો કોઈ પણ વ્યક્તિ બોલીને સિદ્ધ કરીને એના દુઃખનું નિવારણ કરી શકે છે. જે લોકોને તંત્ર દોષ હોય, નજર દોષ હોય, જે લોકોને શરીરમાં કાયમને માટે ચિંતા, તણાવ, માનસિક રીતે હેરાન પરેશાન થતા હોય એમના માટે આ એક મંત્ર છે. જે લોકો બોલે છે, જે લોકો આ મંત્રને સિદ્ધ કરે છે, તો એમના જીવનમાં સુખ, સંપત્તિ, વૈભવ અને ધનના ઢગલા અપાર થઈ જાય છે. જે ચાહે એવું એ કોઈ પણ કાર્ય કરી શકે છે, એવી એમના જોડે દિવ્ય શક્તિ પ્રાપ્ત થાય છે. એટલા માટે એનો આ એક મંત્ર છે. નમો નમો કાલકા માઈ, તેરી સૃષ્ટિ તુને બનાઈ, હમ બાલક તેરે અનુરાગી, કૃપા કરે શિવ કી દુહાઈ. આ મંત્ર તમે 11 વખત બોલશો તો તમે જ્યાં પણ જશો ત્યાં તમારી વાહવાહ થશે. જે કાર્યમાં તમે જશો એ કાર્ય તમારું સફળ થઈ જશે. જે તમે ચાહો છો એ તમને મળશે. એવો આ દિવ્ય અને ચમત્કારિક મંત્ર છે. મિત્રો, આ મંત્ર તમારે સિદ્ધ કરવો હોય તો સૌપ્રથમ તમારા ગુરુજીના આશીર્વાદ લેવા જરૂરી છે. એમનો કૃપા, એમનો હાથો તમારા ઉપર હોવો જોઈએ અને માં કુળદેવી તમારી જે હોય એમની અસીમ કૃપા તમારા જોડે હોવી જોઈએ. જો કુળદેવીની કૃપા ના હોય અને ગુરુ મહારાજના આશીર્વાદ લીધા વગર જો તમે આ મંત્ર કરવા બેસો તો તમારામાં કંઈ પણ હાનિ નુકસાન થાય એના અમે કે અમારી આ ચેનલ જવાબદાર નથી. એટલા માટે દરેકને હું હાથ જોડી વિનંતી કરું છું કે સર્વપ્રથમ તમારા ગુરુજીના આશીર્વાદ લેજો. મા કુળદેવીના અસીમ કૃપા હોય તો જ આ મંત્ર સિદ્ધ કરજો એવી હું આશા રાખું છું. મિત્રો, તમે આ વિડીયો કયા ગામ, શહેર, તાલુકા, જિલ્લામાંથી જોઈ રહ્યા હોય એ કોમેન્ટમાં જણાવજો. તમારા કુળદેવીનું નામ લખજો એવી હું આશા રાખું છું. આપ સર્વ મિત્રો હેમખેમ હશો એવી ગુરુદેવને હું પ્રાર્થના કરું છું. બોલો જય ગુરુદેવ, જય માતાજી.